નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયામાં આપણે ગુજરાતના દરેક જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં ચાલતા કપાસના બજાર ભાવની વાત કરીશું, તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા કપાસના ભાવની વાત કરીએ તો તળાજા માર્કેટિંગ યાર્ડમાં સાતસો પચાસથી ચૌદસો રૂપિયા બોલાયા. મહુવામાં આઠસો નેવુંથી તેરસો ને પચાસ રૂપિયા, વિસનગરમાં તેરસો છ્યાસીથી પંદરસો ત્રેવીસ, વિજાપુરમાં તેરસોથી પંદરસો ચાર, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો એકથી ચૌદસો એકાવન રૂપિયા બોલાયા. હળવદ માર્કેટિંગ યાર્ડમાં બારસોથી ચૌદસો બત્રીસ, અમરેલીમાં નવસો એકથી ચૌદસો એકોતેર, માણસામાં ચૌદસો પચીસથી ચૌદસો પાસઠ, જામનગરમાં સાતસોથી ચૌદસો પાસઠ, ખાંભા માર્કેટિંગ યાર્ડમાં બારસો બાવનથી બારસો ને તોતેર, જસદણમાં અગિયારસો પચાસથી ચૌદસો પાસઠ, વાંકાનેરમાં બારસો પચાસથી ચૌદસો ચાલીસ, બોટાદમાં તેરસો વીસથી પંદરસો સાડત્રીસ, બાબરામાં બારસો પચાસથી ચૌદસો નેવું, કાલાવડમાં બારસો પચીસથી ચૌદસો પંચાવન, મોરબીમાં તેરસો પચાસથી પંદરસો, ભાવનગરમાં અગિયારસો એકતાલીસથી ચૌદસો ચોપન, જેતપુરમાં પાંચસો પચાસથી ચૌદસો ચાલીસ, સાવરકુંડલામાં બારસોથી ચૌદસો નેવું અને ખેડૂત મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તેરસો સાઠથી ચૌદસો ને ચોપન કપાસના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં નવા છો તો ચેનલને એક સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.